નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જો ભાઈ તમારી ઘરે જૂના જમાનાના સિક્કા હોય તો મારા ભાઈઓ તમે હવે લાખોપતિ બની ગયા. કેમ કે મારી હાથમાં જે તમે આ 50,000 રૂપિયા જોઈ રહ્યા છો ભાઈ, આ 50,000 રૂપિયા હું પણ મિત્રો 1 રૂપિયાનો સિક્કો દીધો અને એની જગ્યાએ મને 1 રૂપિયાની જગ્યાએ મિત્રો 50,000 રૂપિયા મળ્યા. હવે તમે વિચારો કે તમારી ઘરની અંદર જો કદાચ રૂપિયાની 100 નોટો હોય ભાઈ, તો તમે વિચારો કે તમારી ઘરે તો મિત્રો ફોર્ચ્યુનર આવી જાય ભાઈ. આ નોટો મિત્રો જે જૂના જમાનાની છે એ તમારે વેચવાની ક્યાં છે એના વિશે પણ વિડીયોની અંદર વાતચીત કરવાના છે. એટલે ખાસ કરી અને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને હું કહી દઉં કે મિત્રો અત્યારે ફેસબુકમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જો તમારી પાસે જૂના સિક્કા અથવા જૂની નોટો હોય તો એ તમે મને આપો, એટલે કે એ ભાઈ કહેતા હતા કે તમે મને આપો અને હું એ જગ્યાએ તમને 1 લાખ, 2 લાખ કે 5 લાખ રૂપિયા આપીશ. તો શું ખરેખર આ વાત સાચી છે? હવે એ લોકો મિત્રો પ્રૂફ સાથે બતાવતા હતા કે અમે આટલા લાખ રૂપિયા લીધા છે, 1 રૂપિયાનો સિક્કો દીધો ને અમને આટલા લાખ રૂપિયા મળ્યા. કોઈ તો કહે છે કે અમે 8 આણો આપ્યો ને અમને 50,000 રૂપિયા મળ્યા. તો મેં પણ મિત્રો 8 આણો આપ્યો, 1 રૂપિયા આપ્યો અને 50,000 રૂપિયા મળ્યા. તો હવે મિત્રો આ તમારે સિક્કો જો તમારી પાસે હોય તો તમારે મને પહેલા તો કોમેન્ટ કરવાની છે ભાઈ, અને એની પહેલા ચેનલને સબસ્ક્રાઇબ પણ કરવાની છે ભાઈ. હવે તમે મને જેવી કોમેન્ટ કરશો ભાઈ કે મારી પાસે સિક્કો છે, તો હું તમને મિત્રો એ કહીશ કે તમારે સિક્કો ક્યાં વેચવાના છે, બરોબર? એનું તમને એડ્રેસ આપીશ કે તમારે ક્યાં સિક્કા વેચવાના છે. એટલે ખાસ કરીને કોમેન્ટ કરજો ભાઈ. તો બસ હું તો એટલું જ કહીશ મિત્રો કે જો તમારી પાસે સિક્કા હોય તો તમે લાખોપતિ છો એટલું સમજી લો. આ સિક્કા કઈ જગ્યાએ વેચવાના છે એવું તમને નીચે આપી દઈશ મિત્રો ડિસ્ક્રિપ્શનમાં, અને તમે મને કોમેન્ટ કરશો તો એમાં તમને આપી દઈશ કે તમારે કઈ જગ્યાએ વેચવાના. લગભગ તો તમારા ઘરમાં હોય જ નહીં મિત્રો, કેમ કે આજકાલ લોકો એટલા સ્માર્ટ બની ગયા છે કે પોતાના ઘરમાં મિત્રો પૈસા રાખતા જ નથી જૂના જમાનામાં. પણ હકીકતમાં જોવા જઈએ ને ભાઈ તો જૂના જમાનાના સિક્કા રાખવા પડે ભાઈ, કેમ કે ભવિષ્યમાં પણ કામ આવે. તો હોય તો મને કોમેન્ટ કરજો ભાઈ. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.